છોકરા તો જતા ડોહો ઓ તારી કેટલું ભણવી?
હા, ડોહો નહીં કરવાના. બપોર સુધી ભણ્યો.
ચમ બપોરું દી લે?
હવારે બાપુ શેરા મેકવા આયા ને શેરા વાળા ઘેર આયા મેકવા.
ઓ તારી, આ તાણ હો ગરમ ચવાણું કરી દે.
તમ સરપંચ
લે એક પેક કરજો.
તમને સરપંચ.
હા મજામાં ભાઈ, કેન્સલ કરી દે. હા ચો જતા ને તાર ડોહો
એ પેલ બાજી આ કનુભાઈ આયા હતા ને તે પેલ બાજુ.
ચોકણ છી?
પેલ બાજુ.
હા કોક બીમાર પડ્યા તા?
બીમાર પડ્યા હતા ને એ કનુભાઈ ખબર લેવા આયા.
હા હેડ તા. એ જો મારા બેટા બોલવાનું તો પાછા પડતા નહીં યાર, જોરદાર બોલી.
શું સરપંચ કે મજામાં?
હવ એટલે તમે બે ચો આવો છો યાર?
કેમ?
હું તો પેલા રાઘાને ખબર લેવા જઉં.
અમે ખબર લેવા આવીએ.
અમે ખબર લઈ લઈએ હંગાત ભેગી તમારા હંગાત.
પણ તમારે કોઈ કોમ ધંધો નહીં કું?
કોમ ધંધો આ ખબર લેવા દો અમન ભાઈ, કોમ ધંધો કરીએ.
કોમ પતે ના અમે.
આવો આવો સરપંચ સાહેબ.
હું છે
સરપંચ આયા ભાઈ, આવો સરપંચ આવો.
રઘાબા,
હા આવો.
હા
શું છે?
કેવું છે કે તબિયત પાણી?
બસ શાંતિ. હ
કોક બીમાર પડ્યા હતા, પેટમાં દુખાતું હતું
પેટમાં દુખાતું હતું.
તે દવાખાને જઈને સોનોગ્રાફી કરાવો.
હા એમાં તો ડખા પડ્યા.
જવાના ડખાવાળી.
હું કીધું કે લોખંડ ગ્રાફી કરી દે, પિત્તળ ગ્રાફી કરી દે, પણ એને તો સોનોગ્રાફીની વાત કરી એટલે
અલ્યા હા તારી, લે સોનોગ્રાફી એટલે એવું હોનાની ગ્રાફી ના હોય,
લે આ જોજો આ.
તાણ.
એ તો મશીન આવે એવું ચેક કરવાનું.
આ તો અમુક આપી કરવાનું કેતા હતા.
પણ યાર મારા મને કે એટલા બધા તો પૈસા મારા જોડે નતા યાર.
હા હા
શું ગળી ગયા તમે?
ગળવામાં તો લોખંડનો એક ટુકડો ગળી ગયો હતો.
એ કોઈક પેલું ખોટ કે ગોળ બોળ ગળી જવો તો થોડો
એ
ખોડ ના ગોળથી શું થાય?
એટલે કેળું ખાધું હોય તો ઉતરી જાય મોય તો.
ગળ્યું થઈ જાય.
ના ના સરપંચ, ઢેખાડા ખાધા હોય તો કમ્પ્લીટ ગળી જોત મોય.
એવું પાછું
તાણ
તાણ
મારા બેટા જો કે
સોનોગ્રાફી જેવા ડખા પડ્યા.
હા
એને ડાયરેક્ટ સોનોગ્રાફીની વાત કરી કે
હા
હમ
એટલે મોકો હું વિચારે મોકો મારા કારણે એટલા બધા પૈસા ના હોય કે યાર.
હા હા
હોની નતો કા
એ અમે
એ વાત જવા દે હવે, એ વાત જવા દે હવે. હું કહેતો હતો આ ગલ્લા બે કોણ તાર છોકરો
વાહ
આવા સંસ્કાર યાર
કેમ હું થયું?
ભણાયા જ નહીં શું તમે?
ભણાયો જ નહીં.
ભણાયો ખરો પણ યાર થોડી મિસ્ટેક રહી ગઈ છે.
હું મિસ્ટેક રહે છે એવું હમું બોલે યાર.
હું બોલે તો કે જો
હવે હું કેવું મારા તમને, હું કહું આટલી ઉંમર થઈ કાંઈ ફરિયાદ કરાય છોકરોની?
ના ના કહેવા ના
છોકરોને થોડો સારો શીખવાડે. મારા રહ્યો પેલો કેટલો હોશિયાર છે, આ કનુભાઈને પૂછો.
હા, તો હોશિયાર, બહુ હોશિયાર છે.
સરપંચ નો વાત પતી જાય.
ભણવામાં કહો કદી કોઈને હમું ના બોલે
વાત સાચી તમારી કે
એવી શીખ હલાઈ યાર. આ હતા આવડાસી ને મારા બેટા કે બાપુ બાપુ નહીં કરવાનું. લ્યો
કર્યો હોય યાર, હવે હું હાજર નતો એટલે હું એવું કરું.
કશો વાંધો નહીં, હવે દવા બવા લેજે ને હવે છોકરાને થોડી સારી શીખ આલજો પાછા.
કશો વાંધો નહીં.
કોઈ એટલે પગ આમ તેલ પી જાય એટલે ઉતરી જાય ને તો ચોપડું થઈને જાય.
હા બસ વાત સાચી છે.
એવું ના હોય ને યાર, પણ સંસ્કાર કનુભાઈ હાલવા પડી યાર.
દવા લેવાની જરૂર જ નહીં.
હા
વાત સાચી સરપંચ તમારી,
છોકરાને તો સંસ્કાર હાલવા પડે યાર, એ તો વાત સાચી છે.
કારણ આ તો હું છે કે પેલી કહેવત નહીં, કિલો કેરી હોય એમાં એક કેરી બગડેલી હોય ને તો ભાઈ બધી કેરીઓ બગડી.
બગડી.
બગડેલી છે.
વાત સાચી.
બરાબર, એટલે થોડું ધ્યાન આલજો, બીજું કોઈ નહીં.
હા હા, જો હેઠા તા.
મારા ખેતરમાં જવું છે, પેલા ગગલાને મૂકીને આવ્યો કે ભેંસોને પાણી પાવાનું શીખર એ તો હાજર શક નહીં હવે. લાડો તને દવા બવા લઈ લેજો હો ને, હું જઉં.
હા હા, આવજો તાર. હા હા, હું તો કનુભાઈ કયો કેવું ચાલે? બસ
બસ શાંતિ છે હાલ તો.
બસ તાન શાંતિ જ જો હું ચા બીજું હું જોવા આપડે.
હા હા, બીજું શું જવાબ હતો?
વાત સાચી.
હમ હા યાર, સરપંચ તો આવ્યો, સમાચાર પૂછવા આવ્યા, તમારી ખબર લેવા આવ્યા સરપંચ.
સરપંચ આવવું જ પડે કે યાર, મારા ઘરનો વોટ વધારી.
હું તો પણ ગામનો સરપંચ કઈ યાર,
આમ તો કોઈ ના આવી યાર, પણ ઈવન તો હું લાલચ હોય એની હોય
વોટની આશા હોય.
તો એના લીધે જ આવી. અને અમારું ઘર વધારે છે, અમારું વોટિંગ વધારશે યાર.
વોટિંગ ખરું, 200-300 વોટિંગ છે તમારું.
હા, એટલું ખરું અમારું યાર.
સરપંચ આપવું તો પડે જ સમાચાર તો.
હા, એના માટે હું ખબર નહીં, ખબર એ નીકળી જાય ને આપણે બધા સરપંચને કે સરપંચ હારા એ આપણી ખબર લઈ ગયા, એટલે ઈવાના મતનો મતે આવી જાય.
પણ મારો શું એવાનો પેલો એનો લાલ્યો ખરો ને, લાલ્યો પેલો એનો છોકરો,
લાલ્યો તો મારા છોકરાનો.
મારા છોકરાનો નામ છે, પણ પેલો નેનો એવાનો છોકરો ખરો ને, છઠ્ઠું ભણવામાં એક નંબર હોશિયાર છે ભણવામાં, પહેલો નંબર લાવે છે,
વાહ, હા, વાત સાચી તમારી. પહેલો નંબર લાવતો હોય યાર.
પહેલો નંબર લાવે.
વાત સાચી તમારે કેવી.
એટલે હવે ભણી ગણી કોઈક આવું નોકરી તો મેળવશે એ છોકરો હો,
નોકરી મેવર છે યાર.
બહુ હોશિયાર છે. હા હવે હું જઉં લાગ.
આવજો તાણ.
હા જવું છે આ બાજુ.
મારા બાપની સોગન સરપંચ સરપંચે એવી વાત કરી, કનુભાઈએ એવી વાત કરી કે મારો છોકરો હોશિયાર છે, પણ તમારા છોકરાને હું જુઓ.
કાકા હું જગે
હા બસ શાંતિ.
હા કોઈ હું હોય કે
હો શકે તું ચો સરપંચના અંગાત ફરવા નીકળે તો તાન
ચમ હું છે સરપંચ હંગાત હતું એ તો હું કહું ભેગો ભેગો લાય તારી ખબર લેવાઈ જાય મારે. એટલે એ તો હંગાત હંગાત આ તો એ ગલ્લા ઉભા હતા એટલે હું ગલ્લા આવ્યો તો પછી ખબર લેવા હેડે એટલે હું એ હેડ્યો ચીડી ચીડી.
મો જો કનુભાઈએ કહીને ગયા, સરપંચે કહીને ગયા તો મારો છોકરો આટલો બધો હોશિયાર છે,
હા હમ હોશિયાર છે, વાત સાચી હ, હોશિયાર તો છે.
પણ આમાં શું કરવાનું, શું કરશું કે તને ગમે
શું કરવું મને તો નહીં ગમતું.
તો મને નહીં ગમતું.
હમણાં પા નોકરી લઈ લો પા સરપંચ તો આમ
તો હાલ એટલા ઊંચા તો હેડી.
ઊંચા હેડી પા ગોળા ચડી ગયા તો.
હા, એક કામ કરીએ,
હા એટલે હા
સરપંચના છોકરાને એવા રવાડા ચડાવી દઈએ ને તો નોકરીની વાત તો ચોઈ જઈ, પણ નિહાળે ના જવા દઈએ.
સરપંચ ને સરપંચની જગ્યાએ હટાઈ દે. હા હા, એવું કરીને લે.
હા, ઈવાનો ને ઈવાનો છોકરો ઈવોન હમું થાય એવું કરીએ.
હા હા, વાત સાચી છે.
એ આ રગલાન ચો ઓળખી હજુ.
અને પેલા એમ નતા કેતા કોક તમારા છોકરાનું કેતા કોક.
હા, તે એમાં તમારા રી ચડી તાણ.
હા, વાત સાચી છે. ઓન તો ઈવાને હમું થાય એવું જ કરવું હ.
હા, ઈવાને ખબર પડવી જુઓ.
ખબર પડવી જોવે કે મારો છોકરો મને હોમો થયો. હું રગલાન કહેતો હતો ને, પણ આ મારો છોકરો મને હોમો થયો.
હા,
ઈવાને એવું થવું જોવે.
થવું જ જુઓ. કેટલા વાગે નિહાળે એટલે જાય રોજ?
ને હાર તો લગભગ 10 વાગે જેવો જતું હોય.
હા, તે મારા ખેતર આગળ જ છે.
મારે આગળ
હા, તારું એ જોડમાં છે.
બે જણા જોડમાં.
તો જો ખાલી એને રવાડા ચડાવીએ, એ નિહાળ જાય કહું કરે છે.
હા હા, કાલ આપવા દો ને હાલમાં એની વાત છે.
અરે તું ઘેર જોઈ ને, હું આવું થોડા રહીને.
હવ હા હેડ.
હો.
હો એ હા.
હા.
હોળ રોજ ધણી. અલે આ ઘર આગળ કોણ માટી નાખીને જતું રહ્યું? એટલે ગગલા,
હા,
આ માટી ચમ હોય નખાઈ?
અમારે અંદર જાય એવું નતું, તમે બાલુ ઢગલો કરાયો.
એટલે તું તો ગગો ને ગગો રહ્યો યાર.
ચમ?
એટલે માટી ઘરના આગળ ઢલવા વાય.
પણ તમે હજર ફોન બોન ઉપાડતા જ છો ને, મારે તો ક્યાં ઢગલો કરાવવો?
એટલે પણ એટલા ગોડો હોય એને ખબર પડે કે માટી એના માટે મંગાઈ, બેસન કોરું કરવા માટે પાછળ નાખવાની હતી કોળિયામાં.
ક્યાં ઢગલો કરાવવાનો તો કોળિયા એમ?
તાણ તું ગોબો ને ગોબો રહ્યો યાર. અને છોકરો છો જ્યો છોકરા?
છોકરો ઘરમાં જ છે.
એટલે છોકરા, એટલે હું કરીને આનો ટાઈમ થયો ને? હા, ફટાફટ થા. અને ગગા, પેલ બાજુ જઈને ભેંસો છોડી નાખો એટલે બધા ફટાફટ.
હા
અને વફાળ આ છે ને મજૂર બોલે ને પેલ બાદ લઈ જા બધી.
હા, તો હું બધું કરાવું છું. એ કોળિયામાં જ લઈ જવું હોય ને.
તાર પણ આ ડબલ પણ એ નહીં, તારા તો બુદ્ધિ છે કે નહીં? તારા આ ડબલ મજૂરી નહીં કરવાની?
હા, તો વળી હું તો હું કરવી જ પડશે તાન.
એમ નહીં, પાછા હજુ એકન ઠલવાય એવા મજૂરીના પૈસા ડબલ આલવાના.
હવે તમે ફોન ના ઉપાડે તો હું કરું પછી?
તારા પગારમાંથી કાપી લ્યો પાછું, એટલું રાખજે. આ કપ ભૂલ તું કરી, કોના પગારમાં કાપું પછી?
મારા પગારમાં.
જા સોન કોમ કર. એટલે છોકરા હેર તૈયાર થઈ ગયો ને યાર? હા યાર, તાર આચવી નિહાળ થશે અને નાસ્તો બાસ્તો ભર્યો ને?
ના, નહીં ભલે નાસ્તો તો.
હા.
ના.
હા, તો તારું કરે હવે નાસ્તો કરે, ભૂખી રહ્યો આખો દાડો.
10 રૂપિયા લો તમે.
10 રૂપિયા તો મેં પડ્યા જો, ઠેલા મૂકેલા જ છે મુએ. હો ને, નાસ્તો કરે પડીકું લઈને ખાઈ લેજે પાછું.
હા.
અને રસ્તા રસ્તા જજે ને રસ્તા રસ્તા આપવાનું. શું કીધું?
સારું.
હો ને?
હા.
હારેડો નીકળો તાણ ફટાફટ અને ટાઈમ સર આવી જજે, નિહાળ છૂટે એટલે.
હા.
હો ને, વહેલો ના આવતો રે પાછો.
હા.
અલ્યા ગગલા,
હા,
અલ્યા હું તને હોય પાછળ તું હોય હું કરીએ ટોકર લઈને ચો ફરે જોઈ છી તું આખો દા.
હા, સોણ ભરવા જતો હતો.
આ તો જાકતા ને કુની વાટ જોઈ રહી. અને અભાળ આ માટી કરાવવાની છે, ખબર છે ને?
હા, અલે જેસીબી બોલાવો પણ.
એટલે ઓમાં જેસીબી બોલાવા તું એ કેટલા પૈસા લઈ જાય લે.
અલે સરપંચ ને આટલું બધું હું મજૂર આ એટલા બધા કંજૂસ વેળા હું કરો છો?
એટલે કંજૂસની વાત નહીં, આ ભૂલ તારી છે. તારા તને ઉપડાય પછી જો મજૂર નહીં લાવે ને બપોર સુધીમાં તો તને માથા કરવા બધી માટી તારા જોડે ઉપરાય.
હવે ભૂલ થઈ જઈ થઈ જઈ, પણ મારે એકલાને ના કરવાની, આ બધી વેટ ના કરવાની હોય મારે.
તમ પગાર નહીં હાલતા અમે
પગાર કોઈ હવે માટી પડવા નહીં લેતો હું.
આનંદ લો છે પગાર.
આ તો બધું સોણનું, મારે તો સોણનું ને એ બધું જ કરવાનું હોય.
તું જા, તું જા ભાઈ, કોમ કર સોનું મોનું.
બાબા, હું નિહાળ જાઉં. હા,
લે સોનું મોનું નિહાળ જા ને, ઈવન ચો કહેવાનું આવે છે તારે?
હું રોજ કહું છું.
હા રેડા હવે સોનું મોનું નિહાળ જા.
હા, છેલ્લી પોણે પૈ દીધું. અમારે રાયડો શિખર ચાણા વઢાવા આવશે. એ હા, ઓયા ઓયા ચો હેડ્યો? અરે કોઈ ને હા નહીં જો, ઓયા વાત કહું ન તો દેખાય ઓછું.
બોલો.
ઓહો, આ તો સરપંચ વાળા આયા.
રોમ રોમ ભાઈઓ.
કેમ ભણો?
છઠ્ઠામ.
છઠ્ઠામ.
ઓવા.
ચિયો નંબર લાયા તા?
ચાલો.
એ કે તમારા બાપો બેન મારા ખબર લેવા હતા, મોટી મોટી ફાડતા હતા કે મારો છોકરો હોશિયાર હન.
હોશિયાર જ છું કતે હું.
અરે નિહાળ જઈને કરશો?
નોકરી લાય મોટી.
હની
મોટી નોકરી લાય.
એ નોકરો લાય, કોઈને નોકરો મળવા નહીં, તારે નોકરી શું કરવી હે?
મા બાપો સરપંચ, હું નોકરી નહીં લાવું પણ હું સરપંચ જ બને.
અમે તાર બાપો સરપંચ છે, અમે તારા સરપંચ બનીને શું કરવું હે?
હા, મારે સરપંચ બનીને ગામનું નામ રોશન કરવું હો.
હા, સારું કરવું એ વાત સાચી, પણ જો અત્યારે સરપંચ બનવામાં મજા નહીં કે નોકરી લેવામાં મજા નહીં. મારું એક કામ કર, પાછું તારા પૈસા જોવે કે રોજ વાપરવા 5 રૂપિયા આલું, મારું એક ટોપું કર.
બધું મજા જ છે. મારા બાપાએ 10 રૂપિયા આલ્યા મને.
10 તેવું થતો હું 20 આલ્યો.
હારું બોલો.
ગલ્લે જવાનું હ.
પણ મારે જવાનું હોય નિહાળ.
ને હાલમાં તો તારે કોઈ ચિંતા કરવાની નહીં. તું તાર હું મારો નંબર આલું, સાહેબ જોડે મને ફોન કરી દેવરાવજે.
હા,
ગલ્લે જા, મારું નામ લેજે. તારું ખાવું
હું તો ગમે તે પડીકું લઈ લે.
તાર જે લેવું લેજે, 20 રૂપિયા લઈ લેજે તું તાર.
હા, 20 રૂપિયા.
શું કીધું? અને મારા ઓલે શું છે, શું લાય ખેતરમાં આવ્યો ઓટો મારવા, ટિફિન આવે એવું નહીં.
હું લાવ? હા,
મારા ઓલે એક પાર્લે લેતા આવજે.
પાલે.
હા
હારું.
હા, અને 20 રૂપિયાનું તું તારે જે વસ્તુ લાવવી લાવજે.
હા હા,
જા તા. અને ઠેલો
ચલો લઈને જાઉં.
અમે પાછું કોક ભેગું તા હતા.
તો
કોક રસ્તામાં મળશે તું કીએ.
એમ કે રઘાભાઈએ પાર્લે લેવા મોકલ્યો.
અલે મારી ધૂળ કઢાવાતી આવી હતી.
તમે મોકલ્યો તમાર નો મજા આવે કે?
ઠેલો મને હાલતો જા, એટલે તને કોક પૂછે તો હું કહેવાનું ખબર હે?
શું કહેવાનું?
એ મારા ભાઈબંધ છે કે ને હાલ આપવાનું હજુ સુધી આવ્યો નહીં, કે હું વાટ જોઈને બેસી રહ્યો તો આવ્યો ના. આમ તો અમે રોજ હંગાત ને હાલ જઈએ, તે કે એને બોલાવવા જવું. હું કે
મારા ભાઈબંધ હતો ને એ હજુ સુધી આવ્યો નહીં ને એટલે હું એને બોલાવા જઉં.
હા, બુદ્ધિ રાખવી પડે. જા તું તાર ઠેલો તારો માર જોડે રાખું. એ ભાઈ હવે વાત કહું,
બોલો.
બીડી લેતા આવજે ઘર લઈ.
બીડી?
હા, અને કદાચ બીડી ના હોય ને તો અંબાલાલ લેતા આવજે.
સારું.
હો, ભૂલી ના.
હા.
હા, અને તારા જે ખાવો એ લેજે. ઓ પાછો મારા બાપની સોગન સરપંચ, તમે મને એમ કહી જતા ને કે તારો છોકરો રખડેલ, પણ કાલ તમારા છોકરાને રખડેલ ના બનાવો ને તો મારું નામ રખલો નહીં.
એ છોકરા ચો ફરી છે હજુ સુધી હાલ?
મારા ભાઈબંધને બોલાવા જવું, હજુ સુધી આવ્યો નહીં એટલે.
ચો તારો ભાઈબંધ?
તમારે બધું જો પંચાયત કરવાના આવે, જો જતા હોય જો ને સોના મોના.
હા, મારો હાલ છોકરો એ હારો આટલો બધો ચમ પાવર કરે છે? હારું કદી આ છોકરો પાવર ના કરતો, અને એનો ભાઈબંધ તો મારો છોકરો છે. મારો છોકરો તો વહેલો ચાંદો ને હાન જતો રહે છે. મારો છો.
એ બકા, એક વેફરાલ, એક સિંગ ભજીયું અને એક રઘાબાની અંબાલાલ.
હમ હમ હા. લે.
હા,
લે પૈસા.
પૈસા રઘાબાન ખાતામાં લખી દે.
હા.
હા હા હા, કેટલો ટાઈમ લગાવ્યો તું એ?
એરોપ્લેન આલું તું કે વેલા આવવા માટે.
અરે મારું નામ લીધો હતો ને યાર, રસ્તામાં ને એરોપ્લેન મળી ગયો.
હે તમે હું મોટા મોદી ઓ લ્યો.
લાયો. અરે હેડ, આ હું મંગાય તો હું પડીકો બડીકો
એ તો હું રસ્તામાં ખાઈ ગયો, મને ભૂખ લાગી ને એટલે.
સારું કરીને આવ્યો તાને, એ સારું કર્યું.
હવ હો યાર, આટલો થેલો નહીં ઉપર એકતા.
આ નહીં ખાતો ને, આ વસ્તુ નહીં ખાતો ને તો આખો દિવસ મગજ ફ્રેશ જ નહીં થતું.
હ. આ હ હું.
આ
હ.
મગજ ફ્રેશ કરવાની દવા.
મગજ ફ્રેશ થઈ જાય.
હા, બધા ડેટા ખુલી જાય અંદરના. તારે ખોલવાય?
મારે ખાવું પડશે. ના ના.
ટેસ્ટ મારવો હોય તો મરાવું,
ના ના, માની મારું.
થોડો માર.
ના ના મરાય.
હાલ પણ તારી ઉંમર જેણી હે, જો જ્યાં ભણી સઠ્ઠા તું ખાલી મારા કને 4-5 ટોપો કરીને મારો આવો તો કઈ વસ્તુ ચેવી છે ને એ બધી તને હું સમજણ પાડી દઈ.
હ.
હા, કઈ વસ્તુથી હું મળે છે, ભણવાથી હું મળે છે. ભણે તો અમે પૂંછડું એ લેવાનું નહીં,
ચમ?
ભણે કઈ ને કોઈ નોકરી મળી જ નહીં.
પણ મારે લેવાની હ.
હવે તારે લઈને નોકરી કરવાનું એ સહુ તારે ડોહા.
નોકરી નહીં મળે તોય વાંધો નહીં, પણ સરપંચ તો મારે બનવાનું હ.
હવે સરપંચ તો તારા ડોહો જ, તારા બેઠા બેઠા એસ જ કરવાની શાંતિથી. સરપંચને કહી દેવાનું તારા બાપાને કે આપણે કશું કરીએ નહીં, ભણીએ નહીં કે કશું નહીં કરીએ, બસ એમના કમાયેલા રૂપિયા ઉડાડવાના.
નહીં, ઉડાડવાના જ ખાલી.
હા, કશું નહીં કરવાનું. જાહેર મને હાનો ટાઈમ થઈ ગયો. હા, પાછો તો નહીં જવાનું,
જવાનું સ.
જતો રહેજે ને હાર પાછો.
હા.
અમે તો ને હાર નહીં જોય તો કોઈ ફરક પડવાનો નહીં. ના કરતી હું તો કહું યા ચોક રખડીને જતું રહેવાનું પાછું હજી ઘેર. અમે જો સરપંચ છે ને મને કઈ ખબર લેવા એવું કીધું છે ને, તારની એવી રીત હરી છે ને તો એવાના છોકરાને ફેલ કરી નાખો.
હું કીધું?
તારી વાત નહીં,
હા.
મો મારું તું તાર જા ને હાર, તને કીધું ના.
થેલામાં ભાર તો નતો લાગ્યો કા?
અરે ઉપર થાકી ગયો યાર,
હું રોજ ને હાર ઉપાડી લઈ જાઉં ને.
પણ તું તો લઈ ગયો મોય શિકાર હું ભરી છે આટલું બધું.
આટલા જવાન હો, હજુ ફેર પૈણો એવા હો ને.
હું કીધું
ફેર પૈણો એવા હો ને.
મારા બાપની સગન આવો તો મને કોઈને નહીં કીધું લે.
હાચું યાર, બસ તમે આમ શર્ટ બટ પહેરીને આમ લાગો ને એટલે આમ ફેર પૈણી જો.
એવો લાગુ?
ઓહો.
સાચું બોલજે, એવો લાગુ?
હાચું. હાચું, તમારી સોગન ખાઉં.
એવો લાગુ તો શું લે ના,
આમ પેટ પેન પેટ દે ને, ચલ જવાન થઈ ગયો.
પેન્ટ ના પહેરું આટલી ઉંમરે, પેન્ટ તો ના પહેરાય ને.
ચમ?
પણ એ બધું જવા દે, તું આ જવાનની વાત કરી, કમ્પ્લીટ જવાન લાગુ?
પહેરાય. કમ્પ્લીટ પેન્ટ પેટ પહેર દે ને, ચલ.
હાર તું જા ને, હાર જાતા. હારું હારું છોકરું છે કર, સાચું કહેતું હોય કે ખોટું કહેતું હોય? હું હારો એવો લાગુ છું કે નહીં લાગતો? હારો લાગુ જ છું કદાચ. હા.
હવે લાગુ તો મસ્ત જ છું. હા, મારા ભાઈબંધને બતાવવું પડશે. આ જોર લાગુ છું હો ભાઈ.
એ છોકરા, Oh my oh my oh my.
હા. ના, આ રગાબાન ટોપું કર્યું ને તે કંટાળી ગયો.
રઘાબાનું ટોપું કર્યું? હા, તું oh my oh my oh my oh my.
ઓવા. બોલો.
રઘાબાનું ટોપું કર્યું તું? એ
ઈયોને ગલ્લા મોકલ્યો તો.
ગલ્લા મોકલ્યો તો એમ ને?
ઓવા.
બરાબર. કેટલા પૈસા વાપરવા આલે તા?
20 રૂપિયા આલ્યા તા.
હું તને 40 રૂપિયા આલું, 40 રૂપિયા. ખાલી મારે ઈંડા ખંચેરવા નહીં. આપણે જો ગલ્લા બલ્લા જવાનું નહીં, બરાબર? કોઈ બેઠે બેઠે કોમ કરવાનું, બરાબર ને? આનું તારે થઈ ગયું હવે મોડું, એટલે મેલ ચાલ ના હોય હોય ખાલી ઈંડા ખંચેર, બરાબર? હું તને 40 આલું, 40 40 આલું, ચિંતા ના કર, બેસી જાવ હોય. લાય થેલો મને હાલ. ઓ બાવ, ખંચેર બધા ખંચેર દેજે.
અંચેલું તો હું.
આપણે શાંતિ બેઠે બેઠે જ કોમ કરવાનું, કશું કરવાનું નહીં. હા, ભણવા ભણવા જવાતું હે?
જમ ના જવાય, માં ભણીને નોકરી લાવવાની હ.
શું કરો છો બે જણા? શું કરો છો?
હા હા, આવી જાય ભાઈ.
અરે આ છોકરા તું કરી હોય
રંગાભાઈ ટોપુ બતાવ્યું હ.
અને નિહાળ નતો ગયો?
ના, મોડું થઈ ગયું.
હા, અલે આ છોકરો કોમ કરાય, શરમ નહીં આવતી તને?
એટલે એને મને આનું મોડું થઈ ગયું હોય તો હું કહું હવે રવા દે, નેહામાં જવાનું હોય, થોડા ઈંડા ખંચેરી આલી એમ કહું.
હા, મારા સરપંચ નો ફોન આવ્યો તો ગાડી લેવા જવું છે. મારે વર્ધી છે એટલે હો.
હા, જોતા જ તે તાર. હવ, તું આપણો કામ કર, કામ કર.
ધક્કો ના મારો.
ધક્કો નહીં મારતો લે, તું ખંચેર ઈંડા ખંચેર અને નેહાળ બે ના જવાય.
માં ભણીને નોકરી લાવવાની હ.
નોકરી તારા હું કરવી છે? તું સોનું મોનું ઈંડા ખંચેરવાનું કર. તને 40 રૂપિયા આલુ, ઉતરણ આવે પતંગ લાવવા થઈ પા.
કરું તો શું? પતંગ હારું.
ઓહો ઓહો, પતંગ લાવવા નહીં. બધા ખંચેરીને જા તે તાર હું તને 40 રૂપિયા આલું ને તાર પતંગ લાવી દેજે, તાર કોમ આવશે, બરાબર?
હા.
અને આ ભણવા ભણવા ના જવાનું પાહુ.
હા,
ભણીને કોના નોકરો મળ્યો લે?
પણ મારે લેવાની હ.
આ કોઈ નોકરી નહીં લે લે, તાર તો લેર સહું. તાર બાપાને પૈસા ઉડાડવાનું કરવાનું તારા તો. ઓહો, એ નોકરીની તાર જરૂર નહીં પાઈ.
ખરેખર આ ડ્રાઈવરોને ગાડી જ ના હલાય. મારા બેટા ચલાવવાની જ ધ્યાન રાખી, ગાડીમાં હું થયું છે હું નહીં થયું જોઈ જ ના. આ ચોકથી પોણી લીકેજ થાય ને તે જોયું જ નહીં મારા બેટા. હવે કયો બોલ્ટ ઢીલો થયો છે મારો હારો, પોણી તો લીકેજ થાય ચોકથી.
રોમ રોમ
મોબાઈલ જોઈ લે, ખાઈ લે, ખાઈ જા, આ ખા ખા મોય ખા ખા.
ખાતો નહીં પણ તારે જો હું કરતા હતા જોતો તો હું.
પણ તને આમાં હું ખબર પડે છે?
મને આવડે એટલે કહું.
તને હું ચકોરું આવડે છે?
તે ખોલતા હતા ચાંદના તાણ લાવજો, હું ખોલી આલું તમને.
એટલે એ હથોડો છે તારો બા, પાઇપ તૂટી જાય.
તૂટો નહીં, હું ખોલી આલું. તારે ચાંદના મથો છો ને,
એટલે આ પોનાથી ખુલ. તું ભાઈ તારું કોમ કર, તું કોમ કર, તું તને કીધું એ કર યાર.
ચાંદના મથો તો હું ખોલી આલું.
ખાવાની ખબર ના પડે, ના આવી જાય, કોમ કરવાનું આલ્યું એ કર કા, પણ
હા, એ જ કરું છું.
મગજમારી કરવા આવી જાય ખોટી.
હવાની માટી એમ નહીં, હજુ સુધી ઉપાય નહીં.
તારા બાપાને બોલાય, એકલાનું કામ નહીં આવ્યું.
એવું કરું.
જેસીબી કે જેસીબી બોલાવી, એકલાનું કામ નહીં આવ્યું, ના થાય એકલાથી.
નહીં કહી શકતા તમે?
કીધું મેં તમારે કહું જેસીબી બોલાવો, તાણ એકલાથી ના થાય બધું.
એ તું એના વાટે માથાકૂટ કરવા રવા દે યાર, અને સોનો મોનો કોમ કર.
પણ મારાથી થાય તો કરું છું.
અબળ અબળ, આ માટી હોય કે નખાય કુને?
મી નખાય છે.
આ તો એટલી ખબર ના પડે કે ઘરના ઓગણા માટી ના નખાય.
ના નખાય, પણ આજે હું ફોન કર્યો એટલે ફોન ઉપાડવો પડે.
તાણ આ હોય હોય કે ઘરના જે નેવામ નખાય માટી તું એ તે મારા માટે નહીં નખાય એટલે.
તો મારા માટે નહીં નખાય મી એ. તાણ મારા માટે નખાઈએ તો ફોન ઉપાડવો પડે. ફોન કર્યો તો મેં એક ફોન તમારે ઉપાડવો પડે.
એટલે કોમમાં હોય તો ચોક મિટિંગમાં બેઠા ફોન ના ઉપડે.
હા, એ તો બરોબર છે, પણ મારો અક્ષમ હોય નખાઈએ.
એ તો તારો જ વખત તાણ.
સરપંચ યાર, આવું જૂઠું પ્લે કરો મને નકમ પડે યાર.
એટલે જુઠ્ઠું નહીં, સાચી વાત છે.
તાણ મારા હું તો સારું કર્યું ઉપર ઘરે ઘર નખાઈ છે.
તું હોય નખાય.
હા, બખાડો કર્યા વગર જો અહીંથી માં આરામ કરવો.
એટલે આ તો
આગા જો.
જો હવે છોકરું બોલવા મળી મને
તે બોલ જ કે તમારો કોમ એવા છે,
તો મારી ભૂલ નહીં,
તારી જ ભૂલ છે. તું જા અભળ, હવે એક કોમ કર. હવે અત્યારે તો હવે ટાઈમ થઈ ગયો છે, તો બેસન સોણ ભરવાનું કર, હવે માટી રહેવા દે. એ તો હું કાલ જેસીબી બોલાવું છું, જા.
કોમ એ મારું છે હું કરે.
હા જા યાર, સોનો મોનો કોમ કર તું. જોવા કે પાછા હું બોલવા આવી જાય, ભૂલ ઈવાની છે.